Jay shree krishna, Jay mataji, Har Har mahadev. તો આજે આપણે બનાવીશું રાજગરાનો શીરો, જે આપણે ઉપવાસમાં ખાઈ શકીએ છીએ. તો તમે જોઈ શકો છો, આમ આ રાજગરાનો એકદમ ઝીણો લોટ હું લાવી છું કરિયાણાની દુકાનમાંથી. એકદમ બે જાતના આવે છે, એક કરકરો મોટો પણ આવે છે, નાનો પણ આવે છે. તો આ ઝીણો લોટ લીધો છે. તો આ ગરમ પાણી કરવા પહેલાં એક તપેલીમાં મૂકીશું, એમાં આ ગોળ થોડોક નાખીશું, અડધો કપ જેટલો. જો ખાંડનો બનાવો તો તમે ખાંડ પણ ઓગાળી શકો છો. હવે ગેસ ચાલુ કરીને આ કઢાઈ મૂકીશું, એમાં મેં એક કપથી થોડીક વધારે ઘી નાખ્યું છે. ઘી ગરમ થાય એટલે આપણે આ રાજગરો જે ઝીણો છે, એક વાટકી જેટલું, એ આપણે શેકવાનો છે. બદામી કલરનો શેકવાનો છે. જ્યાં સુધી કલર ચેન્જ ના થાય ત્યાં સુધી ધીમા તાપે આપણે શેકવાનો છે. શેકાઈ ગયા પછી આ ગરમ પાણી જે હતું ગોળવાળું એ ગળણીથી ગળીને અંદર પછી આ પાણી આપણે નાખીશું અને બધું મિક્સ કરતા જઈશું. તમે જોઈ શકો છો, જ્યાં સુધી ઘી છૂટે નહીં અને પાણી બળી ના જાય ત્યાં સુધી આપણે એને મિક્સ કરતા રહીશું, હલાવતા રહીશું. તો તમે જોઈ શકો છો, બધું પાણી બળી ગયું છે, ઘી પણ સરસ મજાનું છૂટી છૂટવા લાગ્યું છે. હવે ગેસ બંધ કરી દઈશું ને હવે આપણે સર્વ કરીશું. તો તમે જોઈ શકો છો, બધા મૂકીને મેં પ્લેટમાં સર્વ કર્યું છે. વીડિયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, Subscribe કરજો અને નોટિફિકેશન આવશે એ માટે તમે બેલ આઇકન પર ક્લિક કરજો. તો Jay shree krishna. તમને કેવો લાગ્યો આ રાજગરાનો શીરો? તો આ જન્માષ્ટમીના નિમિત્તે મેં આ બનાવ્યો છે. તમે ગમે ત્યારે પણ, જેને ઉપવાસ હોય ત્યારે પણ બનાવીને ખાઈ શકો. તો Jay shree krishna, Jay mataji, Har Har mahadev.